શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. જ્ઞાનનો ગુપ્ત ભંડાર એટલે જ શિવગીતા. શિવગીતા મુક્તિ જ્ઞાનથી મળે છે. સૌપ્રથમ ભગવાન શિવજીએ મુક્તિ મેળવવાના સાધનરૂપ જ્ઞાનનો ઉપદેશ શ્રી રામચંદ્રજીને કર્યો હતો. એ જ્ઞાન મહાન વિભૂતિઓ એકબીજાને કહેતા કહેતા છેવટે સૂત પુરાણી પાસે આવ્યું. અઢાર અધ્યાયમાં પ્રસાર પામેલું સ્વયં ભગવાન શિવના શ્રીમુખે કહેવાયેલું એ ગુપ્ત જ્ઞાન એટલે જ શિવગીતા. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું અધ્યાય અધ્યાય સત્તર, બ્રહ્મ નિરૂપણનું વર્ણન, જે સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. અધ્યાય સત્તરમો, બ્રહ્મ નિરૂપણનું વર્ણન. શ્રી ભગવંતે કહ્યું, અવ્યક્તથી કાલનું પ્રાગટ્ય નીપજ્યું અને તેના થકી મુખ્ય માનવનું નિર્માણ થયું તથા તેમનાથી સમસ્ત જગતની ઉત્પત્તિ થઈ. તે માટે આ સચરાચર બ્રહ્મમય છે. તેથી આ સમસ્ત સૃષ્ટિ તે પુરાણ પુરુષ થકી ઉત્પન્ન થઈ હોવાથી તેમાં સ્થિત છે. સમગ્ર વિશ્વના પગ જેના ચરણો છે, સર્વના હાથ, આંખ, માથું, મુખ તેમના હાથ, આંખ, માથું તથા મુખ છે એવું શ્રુતિનું કથન છે. જે પરિપૂર્ણ ઇન્દ્રિયો તથા ગુણદોષના આભાસથી યુક્ત બની દેહમાં સ્થિત થયેલ છે તે જ સર્વ ઇન્દ્રિયોથી પણ વર્જિત છે, સહુના આધારરૂપ છે. તેઓ જ સદાનંદ સ્વરૂપ, અપ્રગટ અને અદ્વૈત છે. સંપૂર્ણ વિશેષણોને લાયક, સૌથી પર, નિત્ય, પ્રમાણથીયે પર, નિર્વિકલ્પ, નિરાકાર, નિરાભાસ, સચરાચરમાં વ્યાપક એવા પરમ અમૃત સમાન છે. જેઓ અભિન્ન છતાં સર્વથી ભિન્ન, શાશ્વત, અચલ, અવ્યય, નિર્ગુણ, પરમતેજરૂપ છે એવું વિદ્વાનોએ વર્ણન કરીને સુપેરે ગાન કરેલું છે. તે સર્વ સૃષ્ટિના પ્રાણીઓનો એકમાત્ર આત્મા, આંતર અને બાહ્ય રૂપથી પર જેને કહેવામાં આવે છે એ જ સર્વગત શાંત જ્ઞાનના ભંડારરૂપ હું સાક્ષાત પરમેશ્વર છું. આ સર્વે સ્થાવર અને જંગમ સંસાર મારા થકી જ ઉત્પન્ન થયેલ છે. સર્વે પ્રાણી મારું જ નિવાસસ્થાન છે એમ વેદના જ્ઞાતાઓ સદા સર્વદા મંગલમય રીતે તમને વંદન કરી રહ્યા છે. સમસ્ત સૃષ્ટિમાં એક પ્રધાન અને એક પુરુષ એ બેનું વર્ણન કરાયું છે. એ બંનેનો સંયોજક એકમાત્ર અનાદિ એવો કાળ છે. પુરુષ પુરુષ પ્રધાન, પુરુષ અને સમયકાળ ત્રણેય સનાતન ને અનાદિકાળથી ચાલ્યા આવે છે અને તેઓ સર્વે અવ્યક્ત સ્થિત છે. વળી તેઓનું સ્વરૂપ છે એ જ મારું પરમ સ્વરૂપ છે. જે મહંતથી લઈને સચરાચર સર્વ વિશ્વની રચના કરે છે તે શરીર ધારણ કરનાર પ્રાણીઓને મોહ પમાડનારી પ્રકૃતિ કહેવાય છે. એ પ્રકૃતિ જ સર્વ જગતની રચનાનો આધારસ્તંભ છે. પુરુષ જ પ્રકૃતિમાં રહીને તે પ્રકૃતિના સર્વ ગુણદોષોના ફલોનો ઉપભોગ કરતો રહે છે. અહંકાર સાથે મળીને પચીસ જેટલા તત્વોથી બનેલ તે શરીર તરીકે ઓળખાય છે. એ સૃષ્ટિનો પહેલો વિકાર આ માયાવી સૃષ્ટિમાં મહાન તરીકે ઓળખાય છે. તે આત્મા વિજ્ઞાનશક્તિથી ઓળખાય છે. પછી આગળ જતાં તેમાંથી અહંકાર નીપજે છે. તે એક જ મહાન આત્માનું નામ અહંકાર તરીકે ઓળખાય છે. તેને જ આ સૃષ્ટિમાં સહુ જીવ અથવા તો આત્મા તરીકે જાણે છે એમ સર્વ તત્વોના જ્ઞાતાઓએ સ્પષ્ટ શબ્દોમાં કહેલ છે તે હવે આપને હું કહું છું તે તમે સાંભળો. વિદિત થાઓ. એ જ મહાન આત્મા કહો કે જીવ તે જન્મ લઈને, દેહ ધારણ કરીને આ વિશ્વમાં સુખ તથા દુ:ખ વગેરેનો ભોગવટો કરે છે. જો તે વિજ્ઞાત્મા છે, પરંતુ તે મન સાથે જોડાયેલ હોવાથી મન જેનું ઉપકારક બની રહે છે. આ માયાવી વિશ્વમાં પ્રગટેલ જીવને અજ્ઞાનતાને પ્રતાપે જ સંસારનો લાવો મળેલ છે તેમજ પ્રકૃતિ જોડેના પ્રાણીના સંયોગના બળે સમયકાળ દરમિયાન એવા અજ્ઞાનની દેણગી પ્રાપ્ત થઈ છે. સારા વિશ્વમાં કાળ જ જીવની ઉત્પત્તિ અને વિનાશ નોતરે છે. જગતની તમામ સ્થિતિ પૂર્ણ રૂપથી કાળના હાથમાં સમાયેલી છે, પરંતુ ખુદ કાળ કોઈને પણ વશ થતો નથી. એ સનાતન આદિ સ્વરૂપ કાળ ભગવાન સહુ પ્રાણીના હૃદય કમળમાં બિરાજે છે અને ત્યાં બેઠા સર્વ હકીકતોનું જ્ઞાન ધરાવે છે અને ત્યાંથી સહુને પોતાના અંકુશ હેઠળ રાખીને પોતાનું શાસન ચલાવે છે તેને જ ભગવાન કે સર્વના પ્રાણરૂપ સર્વજ્ઞ એવા પુરુષોત્તમ કહે છે. જગતમાં બુદ્ધિવંત વિદ્વાન પુરુષોએ મનને ઇન્દ્રિયોથી પર ગણાવ્યું છે અને મનથી પણ અહંકારને ગણ્યું છે. એ અહંકારથી જ પર મહંતને ગણાવ્યો છે. મહંતથી પર અવ્યક્ત છે, અવ્યક્તથી પર પુરુષ છે અને એ પુરુષથી પણ પર એવા ભગવાન સાક્ષાત પ્રાણસ્વરૂપ સ્થિત છે, જેમના થકી આ સચરાચર સૃષ્ટિની ઉત્પત્તિ થઈ છે. પ્રાણથી ય પર આકાશ છે અને આકાશથી ય પર અગ્નિ છે. સૌમાં વ્યાપી રહેલ એવો શાંત સ્વરૂપ હું છું અને મારા થકી જ આ સમસ્ત વિશ્વ વિસ્તાર પામેલું છે.
મારાથી પર અન્ય કશું જ વ્યાપેલ નથી. તેથી જ સર્વે પ્રાણીઓ મને ઓળખીને આ માયાવી સંસારની અટપટી ભૂલભુલામણીની જળોજંજાળમાંથી મુક્ત બની જાય છે. સંસારમાં વસી રહેલ તમામ સ્થાવર જંગમ કોઈ પદાર્થો સનાતન નથી. સમગ્ર માયાવી સંસારમાં કેવળ હું જ એક અવ્યક્ત આકાશરૂપ મહેશ્વર છું. હું જ સમગ્ર વિશ્વની ઉત્પત્તિ અને લય કરનારો એકમાત્ર છું, અન્યથા બીજું કોઈ નથી તે નિશ્ચિત જાણવું. મારા જ માયાવી સ્વરૂપમાં કાલ સંમિલિત બનીને પૂર્ણ સૃષ્ટિની ઉત્પત્તિ કરવાને સમર્થ બનેલ છે. કેમ કે તમામ પ્રાણી માત્રની આયુષ્યની અવધિ રાખવાથી જ તેનું કાલ એવું નામ પડ્યું છે. સૃષ્ટિને આ અનંત આત્મા અંકુશમાં રાખે એ જ વેદનું અનુસાધન છે. વળી તેને જ શ્રી મહાદેવ કાલ કે કાલાત્મા તરીકે ઓળખવામાં આવે છે. એ જ સંહારકર્તા છે એમ સમજવું અને એ જ યોગ્ય રહેશે. સૂતજીએ કહ્યું કે હે તપસ્વી મુનિશ્રેષ્ઠ, તમે હવે ખૂબ ધ્યાનપૂર્વક સાંભળો. હવે હું આપ સર્વની સમક્ષ એ દેવેશ સનાતન પુરુષનું મહાત્મ્ય રજૂ કરું છું, જેના થકી આ સમગ્ર સૃષ્ટિ પ્રવૃત્તિશીલ બનેલ છે. શિવજીએ કહ્યું, અનેક જાતના જપ, તપ, દાન અને જ્ઞાનથી જે પ્રાણી મને જાણી શકતા નથી તે પ્રાણી ફક્ત મારી ભક્તિભાવપૂર્વકની આરાધના કરવાથી તરત જ મને જાણી શકે છે. કહેવાનો મતલબ એ છે કે કેવળ ઉત્તમ ભક્તિ કરનાર પ્રાણી આ માયાવી સંસારમાં મને ખૂબ જ જલ્દી પ્રાપ્ત કરવા ભાગ્યશાળી બને છે. આ સમસ્ત વિશ્વમાં હું જ સર્વત્ર વ્યાપી રહેલો હોવાથી સર્વ પ્રાણીઓના હૃદયકમળમાં પણ હું જ બિરાજી રહ્યો છું. હે શ્રેષ્ઠ ઋષિઓ, મને આ સંસાર સર્વે પ્રાણીઓના સાક્ષી તરીકે નથી જાણતા. આ મહાન પરમાત્મા સહુના હૃદયકમળમાં નિવાસ કરે છે. તેના જ અંતરમાં સમગ્ર સૃષ્ટિ વિસ્તરેલી છે. એ જ સર્વના દાતા, વિધાતા, કાલ અગ્નિરૂપે નિવાસ કરતા એક પરમ પવિત્ર પરમાત્મા છે. શ્રેષ્ઠ ઋષિમુનિઓ કે દેવદેવતાઓ સુદ્ધાં મને જાણવાને અસમર્થ છે. તેમજ બ્રહ્મા, ઇન્દ્ર, મનુ તથા અન્ય મહાપરાક્રમીઓ પણ મારા આ અનન્ય સ્વરૂપને જાણવાને સમર્થ નથી. સર્વ વેદ કેવળ મારી એક પરમેશ્વરની હરહંમેશ સ્તુતિ કરતા રહે છે અને બ્રાહ્મણો અનેક પ્રકારના નાના મોટા હોમ, હવન, યજ્ઞ વગેરે દ્વારા મારું યજન કરતા રહે છે. સારા વિશ્વના પિતા બ્રહ્મા સહિત સંપૂર્ણ લોક ગદગદ ભાવે ભક્તિપૂર્વક સદા મને નમસ્કાર કરે છે. તેમજ યોગીઓ અહોભાવથી સદા સંપૂર્ણ ભૂતોના અધિપતિ પણ મારું જ ધ્યાન ધરે છે. હું જ સંપૂર્ણ હવિઓનો ભોક્તા અને ફળનો દેનારો છું. હું જ સર્વ દેહરૂપે બનીને સર્વના આત્મારૂપમાં વસેલ છું. સહુ કોઈ વિદ્વાન, ધર્માત્મા અને વેદાંતીઓ મને જોઈ શકે છે. તેમજ જેઓ નિત્ય મારી ભક્તિ અને ઉપાસના કરે છે તે ખૂબ નજીકથી મને જુએ છે. સૃષ્ટિમાં રહેલ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, ધાર્મિક વગેરે જેઓ મારી આરાધના કરતા રહે છે તેઓને હું મારા પરમાનંદ પરમપદના અધિકારી બનાવીને શિવલોકમાં સ્થાન આપું છું. તેમજ બીજા અન્ય જેવા કે શૂદ્ર વગેરે નીચ જાતિના પોતાના ધર્મમાં સ્થિત થયેલ છે તેમ છતાંય અન્યોન્ય હેતભાવથી મારી ભક્તિ કરતા રહે છે. તેઓ કાલ સાથે સંબંધિત છે છતાંય મારી કૃપાદૃષ્ટિથી વિરલ ને મહાન મુક્તિના અધિકારી બને છે. એ સિવાય મારી કૃપા એ છે કે મારા ભક્તો પાપરહિત બની જાય છે. તેમનો ક્યારેય વિનાશ થતો નથી એ સહુથી પહેલું મારા ભક્તો માટે વચન છે. જો ક્યારેક તે સિદ્ધિ મેળવતા પહેલાં જ મૃત્યુને આધીન બને તો ફરી તે યોગીના ઘેર જન્મ મેળવીને સત્સંગના સાન્નિધ્યથી મુક્તિ પામે છે. વળી આ સમગ્ર માયાવી સંસારમાં વસેલ જે કોઈ મૂર્ખ પ્રાણી મારા ભક્તોની નિંદા કુથલી કરે છે તેઓએ સાક્ષાત મારી જ નિંદા કરી કહેવાય, તેમજ જેઓ તેમનું પૂજન કરે છે તેમણે મારી જ પૂજા કરી એમ હું નિશ્ચિત ભાવે કહું છું. સંપૂર્ણ શિવના સ્વરૂપમાં એથી વધુ શું શુભ અને માંગલિક કહેવાય? ખરેખર જે કંઈ શિવજીના ભક્તના નિમિત્તે કરવામાં આવેલ છે તે સર્વ કાંઈ મારા પોતાના જ શિવસ્વરૂપના માટે કરવામાં આવેલ છે, અન્યથા બીજું કશું સમજવું નહીં. જે કોઈ પ્રાણી ભક્તિભાવપૂર્વક પ્રેમથી મારી સાધના કરવાના સમયે પત્ર, પુષ્પ, ફલ ને જળ નિયમિત રીતે મને ધરાવે છે તે જ મારો સાચો ભક્ત અને શ્રેષ્ઠ ભક્ત છે એમાં કોઈ સંદેહને સ્થાન નથી તે સત્ય છે. સમસ્ત સચરાચર સૃષ્ટિ ઉત્પન્ન કરવાના કાર્યના પ્રતાપે હું જ પરબ્રહ્મ બ્રહ્મા તરીકે લોકમાં પ્રચલિત છું તથા સૃષ્ટિનું લાલન-પાલન કરી રહેલ હોવાથી ઉત્તમ પુરુષ કે પરમાત્મા નામથી ઓળખાઉં છું. એ રીતે હું સહુના આદર-માન ને સત્કાર પામી ચૂકેલ છે. સમસ્ત સંસારમાં હું જ સંપૂર્ણ યોગીઓનો એકમાત્ર અવિનાશી ગુરુ છું. હું જ સર્વે ધર્માત્માઓનો પાલક ને રક્ષણહાર તથા વેદ-વેદાંતના વિરોધીનો વિનાશ કરનારો એકમાત્ર સર્વજ્ઞ છું, જે નિશ્ચિત જાણશો. આ વિશ્વમાં હું જ યોગીઓને સંસારની માયાના અનેક પ્રકારના ચિત્ર-વિચિત્ર બંધનોમાંથી ને દુ:ખ-કષ્ટોમાંથી મુક્તિ કરાવનારો છું. વળી હું જ સર્વ પ્રકારના સંસારથી રહિત હોવા છતાં સર્વ કારણરૂપે પણ રહેલ છું.
આ સૃષ્ટિમાં હું જ કેવળ સંસારની ઉત્પત્તિ, સ્થિતિ અને લયનું આયોજન કરું છું. સઘળું મારા થકી જ થાય છે. મારી પ્રબળ ઊર્જા જ્યોત સહુને મોહિત કરી દેનારી મહામાયા છે, જે અનેક રૂપે જગતની ઉત્પત્તિ કરે છે. તેમજ તે મારી પરાશક્તિ સરસ્વતી કે વિદ્યાના નામે સહુમાં અગ્રસ્થાને જાણીતી છે. યોગીઓના હૃદયકમળમાં સ્થિત રહીને અજ્ઞાનને પ્રગટ કરનારી, સંસારમાં મોહ પેદા કરનારી, ભ્રમિત કરી દેનારી માયાનો સર્વથા નાશ કરું છું. સકળ વિશ્વમાં હું જ સંપૂર્ણ બલ, બુદ્ધિ ને પ્રેરણાનું સિંચન કરનારો છું તેમજ પ્રવૃત્તિહીન બનાવનાર પણ હું જ છું. હું જ અમૃતનો દેનાર પણ છું. સૃષ્ટિમાં શ્રુતિમાં પણ ભારપૂર્વક સિદ્ધ વિધાન છે કે હું જ આ સમગ્ર સૃષ્ટિનો ધારણ કર્તા છું. હું જ સમસ્ત વિશ્વ છું અને મારી અંદર જ તમામ સૃષ્ટિ સમાયેલી છે. અર્થાત આ સર્વે જે કંઈ છે તે મારા થકી જ છે, અન્યથા કશુંય નથી. સારુંય વિશ્વ મારા થકી પ્રગટ થયેલ છે અને છેવટે મારી અંદર જ તે વિલીન થઈ જાય છે. તેમજ હું જ સ્વયંભૂ સાક્ષાત ભગવાન શ્રી ઈશ્વર છું. હું સ્વયં જ્યોતિ સ્વરૂપ અને સનાતન છું. હું જ તે પરબ્રહ્મ પરમાત્મા છું અને મારાથી વધીને અધિક ઉપર કોઈ મહાન અસ્તિત્વ છે જ નહીં. ખરેખર જે કંઈ દિવ્ય અને અલૌકિક શક્તિ સર્વના હૃદયકમળમાં વિરાજમાન થઈને અનેક પ્રકારની ચિત્ર વિચિત્ર સૃષ્ટિની માયાવી રચનાના દ્વાર ઉઘાડી મૂકે છે તે જ મારી પ્રબળ ઊર્જા સ્રોત શક્તિ મારા બ્રહ્મ સ્વરૂપમાં સ્થિર બનીને સમસ્ત સૃષ્ટિની અદ્ભુત રચના પ્રગટ કરે છે અને તે મારી અંદર જ સમાયેલ છે એ નિઃસંદેહ સત્ય છે. આ સિવાયની અન્ય બીજી શક્તિ જેવી કે નારાયણદેવ, જગન્નાથ, વિષ્ણુ સ્વરૂપ બનીને આ સમસ્ત સૃષ્ટિની સ્થાપના કરે છે અર્થાત તેનું લાલન પાલન કરે છે. વળી ત્રીજી શક્તિ મહાન છે જે સમસ્ત જગતના વિનાશનું અર્થાત વિધ્વંસનું કાર્ય કરે છે. તે શક્તિને તામસી પ્રકૃતિ તરીકે ઓળખવામાં આવે છે તેમજ તેનું મહાભયાનક રૌદ્ર સ્વરૂપ હોય છે. આથી તેને કાલ નામથી સર્વત્ર જાણવામાં આવે છે. વિશ્વમાં કોઈ પુરુષ મને જ્ઞાનના રૂપથી નિહાળે, કોઈ ધ્યાન દ્વારા સંભારે, કોઈ ભક્તિભાવથી સ્મરણ ચિંતન કરે તો વળી કોઈક કર્મયોગથી અર્થાત ધાર્મિક કર્મકાંડના વિધિ-વિધાનથી મારા પૂજન અર્ચન કરે છે.
છેવટે એ તમામ ભક્તોમાં મને સૌથી પ્રિય તો એ જ છે જે નિત્ય નિયમિત પ્રતિજ્ઞાપૂર્વક મારી સાધના આરાધના ભક્તિભાવથી કરતો રહે છે. એ સિવાય અન્ય જે કોઈ મારી ભક્તિની સેવા પૂજા કરે છે તે પણ મને જ પ્રાપ્ત થાય છે. તેમજ જે પ્રકારની ઉન્નતિની મહેચ્છા રાખે છે તેને મહાદેવ મનવાંછિત ફળ આપે છે, જેથી તેને ફરી જન્મ લેવો પડતો નથી. આ વિશ્વમાં હું જ પૂર્ણ પ્રધાન પુરુષ છું. મેં જ સૃષ્ટિનું નિર્માણ કરેલું છે અને મારા જ આ મારામાં જ આ સર્વ વિશ્વ સ્થિર થયેલ છે તેમજ મારા થકી તે સર્વ ગતિમાન રહેલ છે. સમગ્ર રીતે હું પ્રેરણા દેનારો એકમાત્ર નથી, અર્થાત પ્રેરણાઓનું ચિંતન કરનારો છું એવું એવું વિદ્વાનો માને છે, પરંતુ હકીકતમાં હું પ્રેરક નથી. જેઓ જ્ઞાનથી જાણે છે કે વાસ્તવમાં બ્રહ્મ કંઈ જ કરતા નથી. વળી હું આ માયાવી સૃષ્ટિને સતત ચોતરફથી નિરખું છું, પરંતુ સાક્ષાત શ્રી મહાયોગેશ્વર કાલ ભગવાન આ સર્વ કંઈ બને તે સર્વે પોતે જ કરતા રહે છે. સૃષ્ટિમાં કેટલાક વિદ્વાનો અને પંડિતો મારા ધર્મપ્રિય શાસ્ત્રોમાં વર્ણવ્યા મુજબની આરાધના કે અનુષ્ઠાનો કરનારાઓને યોગીઓ તરીકે ઓળખે અને એ સાક્ષાત ભગવાન મહાદેવ શ્રી શંભુ મહાપ્રભુ પોતે જ યોગેશ્વરના નામાભિધાનથી પ્રચલિત બની રહેલ છે. વળી આ મહાન ભગવાન શ્રી મહાદેવ મહેશ્વર ભોલા શંભુની પૂર્ણ રૂપે સર્વે પ્રાણીઓમાં અધિક ચાહના હોવાથી પરમ ઈષ્ટ બ્રહ્મા કહેવાય છે. અર્થાત ગુણકર્મોના પ્રતાપે તેમના અનેક નામો કહેલ છે, જેનું અનન્ય સાયુજ્ય પ્રાપ્ત કરવાથી પરમપદનો અધિકાર હાંસિલ થાય છે. સૃષ્ટિમાં રહેલ જે પ્રાણીઓ મને એ રીતે મહાયોગીઓના મહાન પ્રભુ કે ઈશ્વર તરીકે ચાહે છે તેઓ કોઈ પણ જાતના વિકલ્પ વિના યોગનું દાન સાધી લે છે એમાં કોઈ સંદેહ નથી. બીજું, હું જ સમગ્ર રીતે પરમાનંદરૂપ, પૂર્ણરૂપે વસેલો, સર્વને પ્રેરણાનું ચિંતન કરનારો મહાદેવ છું. હું જ સર્વના તન-મનમાં નર્તન કરતો રહું છું. જેઓ આ બાબત સમજે તેઓ એવા અદ્વિતીય તત્વજ્ઞાનથી મને ખૂબ સારી રીતે જાણી સમજીને પરમપદની સિદ્ધિ મેળવી શકે છે. ઓમ શ્રી બ્રહ્મપુરાણે શિવ ગીતાસુપનિષત્સુ બ્રહ્મવિદ્યાયાં યોગશાસ્ત્રે શિવરાઘવ સંવાદે બ્રહ્મનિરૂપણ નામનો સત્તરમો અધ્યાય સમાપ્ત. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીયમામૃતાત. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.